હાલ મળી રહ્યા છે, જેના પર નજર કરીએ. અત્યાર સુધીમાં ભારતનું એક હેલિકોપ્ટર જ દુર્ઘટનાગ્રસ્ત થયું છે. હેલિકોપ્ટર દુર્ઘટનાને પાકિસ્તાન સાથે કોઈ જ લેવા દેવા નથી. પાકિસ્તાનના હવાઈ હુમલાથી ભારતને કોઈ જ નુકસાન થયું નથી, જે સમાચાર મળી રહ્યા છે. સત્તાવાર રીતે કોઈ જ જાણકારી આ અંગેની પ્રાપ્ત નથી થઈ. પાકિસ્તાનનું જૂઠાણું ફરી એક વખત સામે આવી ચૂક્યું છે. જે મિગ વિમાન તોડ્યું હોવાની વાત જે પાકિસ્તાન દ્વારા કરવામાં આવતી હતી તે જૂઠાણું ફરી એક વખત સામે આવી ગયું છે. 2018ની 19મી ફેબ્રુઆરીએ બેંગાલુરુમાં આ ક્રેશ થયું હતું વિમાન. પાયલટ વિજય શેલ્કેનો જે વિડીયો છે તે સામે આવ્યો છે. જૂઠાણાનો એક જ કલાકમાં પર્દાફાશ થઈ ગયો છે. પાકિસ્તાનનું જે જૂઠાણું સામે આવ્યું હતું, પાકિસ્તાન તેમની પ્રજાને પણ ઉલ્લુ બનાવી રહ્યું છે અને જે ભારતમાં જે તેમણે કાર્યવાહી કરી હોવાનું જૂઠાણું ફેલાવ્યું હતું, ભારતનું પ્લેન ક્રેશ કર્યું હોવાનું જે જૂઠાણું ફેલાવ્યું હતું તે જૂઠાણાનો એક જ કલાકમાં પર્દાફાશ થઈ ગયો છે. અમારા બ્યુરો ચીફ દેવશી બારણ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. દેવશી, જે બંને દ્રશ્યો ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, પાકિસ્તાન જે જૂઠાણું ફેલાવી રહ્યું છે કે ભારતમાં જે પ્લેન ક્રેશ કર્યું તેમની જ પ્રજાને ઉલ્લુ બનાવી રહ્યું છે પાકિસ્તાન, કારણ કે એક જ કલાકમાં જૂઠાણાનો પર્દાફાશ થઈ ગયો છે.
એ ચોક્કસ પાકિસ્તાનના જૂઠાણાનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. અત્યારે ટીવી સ્ક્રીન ઉપર જે પ્રકારના વિડીયો તમે જોઈ રહ્યા છો એ 2016નો છે, એટલે કે જે સમયે બેંગલુરુની અંદર પ્લેન ક્રેશ થયું હતું એ પ્લેન ક્રેશનો વિડીયો છે. પાકિસ્તાન પોતાની પ્રજાને બતાવી રહ્યું છે અને કહી રહ્યું છે કે આઝાદ કાશ્મીરની અંદર, એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર અમે એ પ્લેન, ભારતનું પ્લેન છે, એ મિગ વિમાનને તોડી પાડ્યું છે. પરંતુ હકીકતમાં એ છે કે એ કોઈ વસ્તુ બની નથી. ભારતીય મિગ વિમાનો સલામત છે. ભારતનું એક પણ મિગ છે એ તૂટ્યું નથી અને માત્ર જે તૂટ્યું છે એ ચોપર તૂટ્યું છે, એ પણ પાકિસ્તાનના દાવા જે જગ્યાએનો દાવો છે એ દાવાથી લગભગ 30થી 40 કિલોમીટર દૂર તૂટ્યું છે. એનો મતલબ સાફ છે કે પાકિસ્તાન પોતાની પ્રજાને ઉલ્લુ બનાવી રહ્યું છે. સોપિયા વિસ્તારની અંદર જે વિસ્તારની અંદર તૂટ્યું છે, પાકિસ્તાન જે દાવો કરી રહ્યું છે, જે જગ્યાએ એણે આપણું મિગ તોડ્યું છે એવા પ્રકારનો દાવો છે, ત્યાં એકચ્યુઅલી મિગ છે જ નહીં. ત્યાં જે ચોપર છે એ દૂરનું છે, એ બી 30-40 કિલોમીટર વિસ્તાર દૂર. આનો મતલબ સાફ છે કે પાકિસ્તાન જૂઠાણું ફેલાવી રહ્યું છે પોતાની પ્રજાને. ભારતે જે પ્રકારના હવાઈ હુમલા કર્યા ત્યારબાદ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ બતાવવું પડશે અને પોતાની પર જે પ્રકારનું પ્રેશર આવ્યું, ઇમરાન ખાન ઉપર પ્રેશર આવ્યું અને ત્યાંની સરકાર ઉપર પ્રેશર આવ્યું, ત્યાંની આર્મી ઉપર પ્રેશર આવ્યું, ત્યાંની આઈએસઆઈ ઉપર પ્રેશર આવ્યું, એ પ્રેશરને રિલીઝ કરવા માટે, એ પ્રેશર છે હળવું કરવા માટે અને પાકિસ્તાનની પ્રજાને કંઈ બતાવવા માટે તેણે ખોટા જૂઠાણા ફેલાવ્યા છે. આ જૂઠાણું છે પકડાયું છે. અત્યારે તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, બંને દ્રશ્ય જોઈ રહ્યા છો. ક્યાંય એવા પ્રકારના વિડીયો ફૂટેજ પાકિસ્તાનના છે નહીં. પાકિસ્તાનની જે ઇન્ટેલિજન્સ, ત્યાંના જે આર્મી છે, આર્મીના સ્પોક પર્સને જે પ્રકારની વાત કરી છે કે અમે એક પાયલટને પકડ્યો છે, પણ એના કોઈ પુરાવા નથી. કારણ કે જો એ પુરાવા હોત તો ત્યારે ને ત્યારે રિલીઝ કરી શક્યું હોત, ત્યારે ને ત્યારે વધારે એણે વીડિયો રિલીઝ કર્યા હોત અથવા તો એ પ્રકારની ગતિવિધિઓ એને આપી હોત, પરંતુ એ નથી આપી.
જી
એનો મતલબ સાફ છે કે પાકિસ્તાન જૂઠાણું ફેલાવી રહ્યું છે. જી.
જી બિલકુલ. તો આ સાથે જ નાણામંત્રી અરુણ જેટલીએ જે સૌથી મોટું નિવેદન આપ્યું છે અને જણાવ્યું છે કે જો અમેરિકા પાકિસ્તાનમાં લાદેનને મારી શકે તો